આજરોજ ડૉક્ટર આંબેડકર ભવન શ્રીનગર મધુરમ ખાતે સમસ્ત અનુસૂચિત જાતિ જુનાગઢ જિલ્લાના આગેવાનો અને કર્મચારી મહામંડળના મિત્રો તમામ લોકો મળ્યા છીએ. ચાર પાંચ દિવસ પહેલાં આપણી જે બાર તારીખની રેલી હતી, બાર તારીખની રેલી પછી અમુક લોકો દ્વારા આપણા જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી રાજુભાઈના ભાષણની કોમેન્ટ કરી, એમણે જય શ્રી રામના નારા બોલાવ્યા એ બાબતની કોમેન્ટ કરી અને ખૂબ ખરાબ ભાષામાં આપણા આંદોલનને તોડી પાડવા માટે અને આપણા કાર્યકર્તાઓનું મોરલ ડાઉન થાય અને સમાજનું પણ મોરલ તૂટે એ ટાઈપના મેસેજો સોશિયલ મીડિયામાં વાયરલ કરી અને જે હલકી પ્રવૃત્તિ લોકો કરી રહ્યા હતા એ બાબતથી નિરાશ થઈ અને મેં ચાર પાંચ દિવસ પહેલાં એક વિડીયો સોશિયલ મીડિયામાં શેર કરી અને એવું કીધું હતું કે હું મારું જે સામાજિક કામગીરી છે એ છોડી રહ્યો છું. આજે રાજુભાઈ સોલંકી આપણા જિલ્લાના પ્રમુખ, દીપકભાઈ મકવાણા તાલુકા પંચાયતના પ્રમુખ મેંદરડા, જેડીભાઈ મેંદરડા સરપંચ, દુર્લભભાઈ આપણા માણાવદરથી, રાવણભાઈ પરમાર આપણા ઉપપ્રમુખ, દીપકભાઈ ચાવડા, ડીકે દાફડા, કરશનભાઈ મૈડા સાહેબ, ઉમેશભાઈ મકવાણા, અશોકભાઈ મકવાણા, ભગીભાઈ આપણા ભાઈ કરણ અને તમામ મિત્રો અત્યારે મળ્યા છીએ, તમામ આગેવાનો અત્યારે મળ્યા છીએ. અને આ ચાર દિવસ દરમિયાન મને ગુજરાતમાંથી પણ અને આપણા જિલ્લામાંથી હજારો યુવાનોના ફોન આવ્યા છે, વડીલોના ફોન આવ્યા છે, મિત્રોના ફોન આવ્યા છે. અમુક અમુક ફોન તો એવા બી આવ્યા છે કે ફોનમાં રડી પડ્યા વાતો કરતાં કરતાં કે ભાઈ તમે એટલા વર્ષથી દેવદાનભાઈ અમારી સાથે છો અને તમે જતા રહ્યો તો અમને મજા ના આવે. અને આ કામગીરી આપણા જિલ્લામાં બહુ વ્યવસ્થિત હાલે છે. આપણા જિલ્લાના આગેવાનો પણ બધા સમજદાર છે અને આપણે બધા ખભે ખભા મિલાવીને બાબા સાહેબની મુવમેન્ટનું કામ કરીએ છીએ, ત્યારે તમારો નિર્ણય પાછો ફેરવો એ બાબતે આજે પણ ચર્ચા થઈ. એટલે મેં જે નિર્ણય લીધો હતો એમાં હું ફેરફાર કરું છું કે સમાજનું કામ હું ચાલુ રાખીશ, પણ જે લોકો સોશિયલ મીડિયામાં બાબા સાહેબની મુવમેન્ટના કામો થાય છે કે સમાજના આવા આંદોલનો થાય કે સમાજની જે લડાઈઓ હોય એમાં ખોટી રીતે પોતાનું મહત્વ ન જળવાય કે પોતાની મહત્વાકાંક્ષા સંતોષાય નહીં અને સમાજના આંદોલનને તોડવાની જે પેરવી કરતા છે કરે છે એવા લોકોને એક ચેલેન્જ પણ આપું છું કે ભવિષ્યમાં તમે ખ્યાલ રાખજો, હવે અમારે ભાઠા ના લેવા પડે. કારણ કે સોશિયલ મીડિયા એક એવું માધ્યમ થઈ ગયું છે કે ઘરમાં બેઠા બેઠા તમે ગમે એને ક્રિટિસાઇઝ કરી શકો.
અને જ્યાં અમે ખોટા હોઈએ ત્યાં અમારી તૈયારી છે કે તમે જાહેરમાં આવો, જાહેરમાં અમે તમારી ચર્ચા કરવા તૈયાર છીએ. અમારી જ્યાં ભૂલ થતી હોય ત્યાં તમે તમારે અમારી સામે આવીને બેહો અને પાંચ હજાર માણસોની વચ્ચે અમને કહો કે ભાઈ તમારી આ ભૂલ થાય છે, અમે અમારી ભૂલ સુધારશું. પણ સમાજનું કામ કરીએ છીએ એમાં તમે મદદરૂપ ના થાવ તો કાંઈ નહીં, પણ કમસે કમ નડો નહીં એટલી વિનંતી છે. સાથે સાથે આવતી તારીખ છ જુલાઈના રોજ આપણા વિસાવદર તાલુકાના મોટી મોણપરી ગામે ભારત રત્ન મહામાનવ માનવ મસીહા આપણા મુક્તિદાતા કરોડો શોષિતો પીડિતો અને દલિતોના ભગવાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુનું અનાવરણ કરવા આપણે જઈ રહ્યા છીએ. અને તે દિવસે મોણપરી ખાતે જ એક મોટું દલિત સંમેલન પણ બોલાવી રહ્યા છીએ, જેમાં આપણે રાજુભાઈના દીકરા સંજુનો જે બનાવ બન્યો છે એમાં આપણે આગળની રણનીતિ શું કરવી, કે આપણે આગળ આપણા આંદોલનને કેવી રીતે વધારવું એ બાબતની ચર્ચા પણ કરવામાં આવશે. અને આ કાર્યક્રમની અંદર બાબા સાહેબના પૌત્ર ભીમરાવ આંબેડકર સાહેબ પણ આવવાના હોય તો એનું આયોજન થયું છે મિત્રો. છ તારીખે મોટી મોણપરી ગામે બાબા સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ અને દલિત સંમેલન રાખ્યું છે, એમાં પણ તમામ મિત્રો પધારે, યુવાનો પધારે એવી બધાને વિનંતી કરું છું. અને ફરી એકવાર કહું છું મિત્રોને કે સોશિયલ મીડિયાનો ખોટી રીતે ઉપયોગ કરવા બદલે સમાજના વિકાસમાં, સમાજના હિતમાં, સમાજનું કંઈક સારું કામ થાય એના માટે તમે તમારી શક્તિને કામે લગાડો તો આપણે વહેલા આપણી મંજિલે પહોંચી શકશું. બાકી બાબા સાહેબ હવે જન્મવાના નથી અને બાબા સાહેબ એક જ થયા છે ને હવે બીજા બાબા સાહેબ થવાના નથી. તમારે મારે જ બાબા સાહેબ બનવાનું છે. એટલે આપણી અંદરની જે ઈર્ષાઓ છે, અંદરના જે ખોટા વિચારો છે એને ત્યજી અને સમાજનું જે સાચું કામ કરતા હોય એ લોકોને બધા મદદ કરીએ એવી ભાવના સાથે મારી વાતને વિરામ આપું છું. જય ભીમ, નમો બુદ્ધાય.